દ્વારકા જિલ્લાના ઔદ્યોગિક નગર મીઠાપુરમાં ગુરુવારે સીબીઆઈની ટીમે છટકું ગોઠવી 1,10,000ની લાંચ લેતા ઇપીએફઓના અમલ અધિકારી સહિત ત્રણ આરોપીને પકડી પાડ્યા હતા. પેન્ડિંગ ઇપીએફ સંબંધિત મુદ્દાઓ માટે લાંચ માંગણીની ફરિયાદના આધારે સીબીઆઈએ કાર્યવાહી હાથ ધરી હતી. જાણવા મળતી માહિતી અનુસાર, દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઔદ્યોગિક નગર ગણાતા મીઠાપુરમાં સીબીઆઈની ટીમે બપોરના સુમારે 1,10,000ની લાંચ લેતા ઇપીએફઓના અમલ અધિકારી અને વચેટિયા સહિતને ત્રણને પકડી પાડ્યા હતા. સીબીઆઈએ ગુરુવારે NC Nathwani, enforcement director EPFO Jamnagar ઉપરાંત સલાહકાર મિડલમેન એચકે ભાયાણી અને તેના પુત્ર જય ભાયાણી સહિત ત્રણ આરોપીઓને લાંચ સ્વીકારી વેળાએ પકડી પાડ્યા હતા. ઇપીએફ સંબંધિત મુદ્દા માટે લાંચની માંગણી કરવામાં આવી હતી. સીબીઆઈએ ફરિયાદના આધારે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટર ઓફિસર ઇપીએફઓ જામનગર અને મીઠાપુર દેવભૂમિ દ્વારકા સામે કેસ નોંધ્યો હતો.